જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આપને અમારી ચેનલ સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અચૂક સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે માઘ માસ સ્નાનનો પંદરમો અધ્યાય અને સોળમા અધ્યાયનું પાઠ શ્રવણ કરશું. જય શ્રી કૃષ્ણ. પંદરમો અધ્યાય, પ્રયાગનું મહાત્મ્ય. દત્તાત્રેયજી કહેવા લાગ્યા કે હે રાજન, પ્રજાપતિએ પાપોનો નાશ માટે પ્રયાગ તીર્થની રચના કરી. સફેદ ગંગાજી અને કાલી યમુનાજીના જલની ધારામાં સ્નાનનું મહાત્મ્ય ધ્યાનથી સાંભળો. જેઓ આ ગંગામાં માઘ માસમાં સ્નાન કરે છે તે ગર્ભયોનિમાં નથી આવતો. ભગવાન વિષ્ણુની દુર્ગમ માયા માઘ માસમાં પ્રયાગ પ્રયાગ તીર્થ પર બધું નષ્ટ કરી દે છે. માઘ માસમાં પ્રયાગમાં સ્નાન કરવાથી મનુષ્ય ઉત્તમ ભોગોને ભોગવીને બ્રહ્મને પ્રાપ્ત થાય છે. માઘ માસ તથા મકરના સૂર્યમાં જે પ્રયાગમાં સ્નાન કરે છે તેના પુણ્યની ગણતરી ચિત્રગુપ્ત પણ કરી શકતા નથી. સો વર્ષ સુધી નિરાહાર રહીને જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે જ ફળ માઘ માસમાં ત્રણ દિન પ્રયાગમાં સ્નાન કરવાથી પ્રાપ્ત થાય છે. જે ફળ સો વર્ષ સુધી ગોભ્યાસ કરવાથી મળે છે. જેમ સાપ જૂની કાંચરી છોડી નવું રૂપ ગ્રહણ કરે છે, તેવી જ રીતે માઘ માસમાં સ્નાન કરવાથી મનુષ્ય પાપોને છોડીને સ્વર્ગ પ્રાપ્ત કરે છે. પરંતુ ગંગા યમુનાના સંગમમાં સ્નાન કરવાથી હજારો ગણું ફળ મળે છે. હે રાજન, જેને અમૃત કહે છે તે આ ત્રિવેણી જ છે. બ્રહ્મા, શિવ, રુદ્ર, આદિત્ય, મરુતગણ, ગંધર્વ, લોકપાલ, યજ્ઞ, ગૃહક, કિન્નર, અણિમાદિ ગુણોથી સિદ્ધ તત્વજ્ઞાની, બ્રહ્માણી, પાર્વતી, લક્ષ્મી, સચી, નયના, દિતિ, અદિતિ, સંપૂર્ણ દેવપત્નીઓ તથા નાગોની સ્ત્રીઓ, ધૃતાચી, મેનકા, ઉર્વશી, રંભા, તિલોત્તમા, અપ્સરા ગણ અને બધા પિતૃઓ, મનુષ્યગણ, કળિયુગમાં ગુપ્ત અને સત્યયુગ સત્યયુગાદિમાં પ્રત્યક્ષ બધા દેવતા માઘ માસમાં સ્નાન કરવા માટે આવે છે. પૂર્વ સમયમાં કંચન માલિની આ સ્નાનનું ફળ રાક્ષસને આપ્યું હતું અને તેનાથી તે પાપી મુક્ત થયો હતો.
હવે આપણે અધ્યાય સોળમાનું પાઠ શ્રવણ કરશું. સોળમો અધ્યાય, પ્રયાગમાં સંગમ સ્નાન કરનારી કાંચન માલિનીની કથા. કીર્તિવીર્ય કહેવા લાગ્યા કે હે ભગવાન, તે રાક્ષસ કોણ હતો અને કાંચન માલિની કોણ હતી? તેણીએ પોતાનો ધર્મ કેવી રીતે આપ્યો અને એનો સાથ કેવી રીતે થયો? હે ઋષિ, અત્રિની સંતાનોના સૂર્ય, આ કથા સંભળાવી આપ મારા કૌતૂહલ દૂર કરો. ત્યારે દત્તાત્રેયજી કહેવા લાગ્યા કે હે રાજન, આ પુરાતન વિચિત્ર ઇતિહાસને સાંભળો. કાંચન માલિની નામની એક સુંદર અપ્સરા હતી, જે માઘ માસમાં પ્રયાગમાં સ્નાન કરી કૈલાસ પર જતી હતી. ત્યારે તેના માર્ગમાં હિમાલય કુંજથી એક ઘોર રાક્ષસ દેખાયો. તે સોના જેવી તેજવાળી, સુંદર કમરવાળી, મોટા મોટા નેત્રોવાળી, ચંદ્રમુખી, સુંદર કેશ અને પીન પયોધરવાળી સુંદર અપ્સરાને જોઈને તો રોહ કહ્યું કે હે સુંદરી કમલનયની, તમે કોણ છો અને ક્યાંથી આવી રહી છો? તમારા વસ્ત્ર અને વેણી ભીંજાયેલી કેમ છે? તમે આકાશ માર્ગથી ક્યાં જાઓ છો અને કયા પુણ્યના પ્રતાપે તમારા શરીર પર આવું તેજ અને રૂપ આવું મનોહર છે? તમારા ભીના વસ્ત્રથી મારા મસ્તક પર પડેલ એક બૂંદ જળથી મારા ક્રૂર મનને એકદમ શાંતિ પ્રાપ્ત થઈ છે, એનું શું કારણ છે? આ જળનો મહિમા શું છે? તમે ઘણા શીલવતી લાગો છો, એનું કારણ તમે મને કહો. અપ્સરાએ કહ્યું કે હે રાક્ષસ, સાંભળો, હું કામરૂપિણી અપ્સરા છું. હું પ્રયાગમાં સંગમથી સ્નાન કરીને આવી રહી છું, તેનાથી જ મારા વસ્ત્રો ભીના છે. હવે હું કૈલાસ પર જઈ રહી છું, જ્યાં શ્રી શિવ નિવાસ કરે છે. ત્રિવેણીના જળથી મારી બધી ક્રૂરતા દૂર થઈ થઈ જાય છે, જેના પુણ્યના પ્રભાવથી હું આટલી સુંદર અને પાર્વતીજીની પ્રિય સખી થઈ છું. જે આશ્ચર્ય પમાડનાર ઉદાહરણ મને બ્રહ્માજીએ કહ્યું હતું તે સાંભળો. હું કલિંગ દેશના રાજાની વેશ્યા હતી. રૂપ લાવણ્ય અને સુંદરતામાં અપૂર્વ હતી. મારી સુંદરતા પર આખું નગર મોહિત હતું અને મેં અનેક પ્રકારના ભોગો ભોગવ્યા છે. અનેક પ્રકારના વસ્ત્રો અને આભૂષણોની ઘરમાં કોઈ કમી ન હતી. કેટલાય કામી પુરુષો પરસ્પર સ્પર્ધામાં જ મૃત્યુ પામ્યા. આ રીતે તે નગરમાં ખૂબ જ સુંદરતાથી મારું યૌવન વ્યતીત થયું અને હું વૃદ્ધાવસ્થાએ પહોંચી. ત્યારે મારા મનમાં વિચાર આવ્યો કે મેં મારી આખી જિંદગી પાપ કર્મમાં જ વ્યતીત કરી દીધી. ધર્મનું કોઈ કાર્ય, દાન, તપ, યજ્ઞ આદિ નથી કર્યું. શિવ કે દુર્ગાજીની આરાધના પણ નથી કરી. ન તો ક્યારે ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું. આ રીતે અશાંત ચિત્તથી મેં એક બ્રાહ્મણની શરણમાં ગઈ અને જે વેદોના જ્ઞાતા અને બ્રહ્મનિષ્ઠ હતા.
મેં તેમને પૂછ્યું, મારો નિસ્તાર કઈ રીતે થઈ શકે? મહારાજ, સાધુ, સજ્જન, સારા અને ખરાબ બધા પર દયા કરે છે. આથી મારા જેવી દીન પર પણ કૃપા કરો અને મને કીચડમાં પડેલીને પકડીને ઉગારો. ક્ષીરસાગર શું હંસને જ દૂધ આપે છે, બતકને નથી આપતો? ત્યારે તે બ્રાહ્મણ રાજાના પુરોહિતે આ બધી વાતોને સાંભળી મારા પર દયા કરીને કહેવા લાગ્યા કે તું બ્રહ્માના ક્ષેત્ર પ્રયાગમાં જઈને માઘ માસમાં ત્રિવેણી સંગમમાં સ્નાન કર, પરંતુ મનમાંથી અશુભ ક્રિયાનો વિચાર ન કરજે. પાપોનો નાશ માટે મહર્ષિઓએ તીર્થસ્થાનથી અધિક ધન્ય કોઈ પ્રાયશ્ચિત નથી બતાવ્યું. પ્રયાગમાં સ્નાન કરવાથી તું અવશ્ય પવિત્ર થઈને સ્વર્ગમાં જઈશ. ભામિની, પ્રાચીન સમયમાં ગૌતમ ઋષિની સ્ત્રીને જોઈને ઇન્દ્રએ કામથી વશીભૂત થઈને કપટ વેશથી તેનાથી ભોગ કર્યો. આથી ઋષિએ તેને શ્રાપ આપ્યો અને તેનું શરીર અત્યંત લજ્જાયુક્ત હજારો ભગોવાળું થઈ ગયું. ત્યારે ઇન્દ્ર નીચું મોં કરીને પોતાના પાપકર્મની બુરાઈ કરવા લાગ્યા. મેરુ પર્વતના શિખર પર સ્વચ્છ જળના સરોવર પર એક સુવર્ણ કમળથી ભરેલા કોહરમાં ઘૂસી ગયો અને પોતાના પાપને ધિક્કારતો કામદેવની બુરાઈ કરવા લાગ્યો કે આ જ બધા પાપોનું મૂળ છે, તેનાથી જ વશીભૂત થઈને મનુષ્ય નરકમાં જાય છે. ઇન્દ્ર આવું વિચારતો હતો. આથી ઇન્દ્ર વિના સમગ્ર દેવલોક શોભાહીન થઈ ગયું. ત્યારે દેવતા, ગંધર્વ, કિન્નર, લોકપાલ ઇન્દ્રાણીની સાથે બૃહસ્પતિજી પાસે જઈને પૂછવા લાગ્યા કે મહારાજ મહારાજ ઇન્દ્રના ન રહેવાથી સ્વર્ગ એવું શોભાહીન થઈ ગયું છે જેમ સતપુત્ર વિના શ્રેષ્ઠ કુળ. આથી સ્વર્ગની શોભા માટે કોઈ ક્રિયા વિચારો. આ બાબત આ બાબતમાં મોડું ન કરવું જોઈએ. ત્યારે બૃહસ્પતિજી કહેવા લાગ્યા કે ઇન્દ્રએ સમજ્યા વિચાર્યા વિના જે કર્મ કર્યું છે એનું ફળ ભોગવી રહ્યો છે. તે ક્યાં છે હું બધું જાણું છું. પછી ગુરુજીએ બધાને સાથે લઈને સુવર્ણ કમળયુક્ત મોટા સરોવરમાં ઇન્દ્રને જોયા, જેનું મુખ મલિન અને આંખો બંધ હતી. ત્યારે ઇન્દ્રએ બૃહસ્પતિજીના ચરણો પકડીને કહ્યું કે આ પાપનો ઉદ્ધાર કરીને આપ મારી રક્ષા કરો. ત્યારે બૃહસ્પતિજીએ ઇન્દ્રથી કહ્યું કે પ્રયાગમાં સ્નાન કરવાથી જ તમે બધા પાપોથી મુક્ત થઈ જશો. ત્યારે ઇન્દ્ર સહિત બધાએ પર પ્રયાગમાં જઈને સંગમમાં સ્નાન કર્યું અને ત્રિવેણી સ્નાનથી ઇન્દ્ર પાપ પાપમુક્ત થઈ ગયા. ત્યારે બૃહસ્પતિજીએ ઇન્દ્રને વરદાન આપ્યું કે તમારા શરીરમાં જેટલા ભગ છે બધા નેત્રો થઈ જાય. ત્યારે ઇન્દ્ર બ્રાહ્મણના વરદાનથી હજાર નેત્રોથી એવા સુશોભિત થયા જેમ માનસરોવરમાં કમળ શોભાયમાન થાય છે. હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ. હવે એના પછી આપણે અધ્યાય સત્તરમાંનું પાઠ શ્રવણ કરશું.